I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી સીંગવડ ખાતે આજરોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ સીંગવડ તાલુકાના સીંગવડ ઘટક એક અને સીંગવડ ઘટક બેમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ ઘટક એક અને બેના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સીંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા, આસિસ્ટન્ટ ટીડીઓ બામણિયા અને આરોગ્ય સ્ટાફ, આઈસીડીએસ સ્ટાફ તથા મુખ્ય સેવિકા બહેનો, ખેતીવાડી અને અન્ય શાખાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડી કાર્યકર બહેનો તથા તેડાગર દ્વારા આંગણવાડી કેન્દ્ર ખાતે આપવામાં આવતા ટીએચઆરમાંથી અને મિલેટમાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી અને નિદર્શન કરી અને ટીએચઆર અને મિલેટથી થતા ફાયદા અંગે લોકજાગૃતિ ફેલાવવામાં આવેલ. તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા કાર્યકર અને તેડાગરના ઉત્સાહને બિરદાવવા માટે ટીએચઆર વાનગીમાંથી એકથી ત્રણ નંબર અને મિલેટ્સ વાનગીમાંથી એકથી ત્રણ નંબરવાળા કાર્યકર બહેનોને પ્રમાણપત્ર આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને મુખ્ય મહેમાનો દ્વારા વાનગીઓનો સ્વાદ માણ્યો હતો અને તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા દ્વારા વિવિધ વાનગીઓ વિશે માહિતી આપી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.